નકલી ફાસ્ટ્રેક બ્રાન્ડની ઘડિયાળો વેચનારો ઇસમ ઝડપાયો. સુરત શહેરની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોટી કાર્યવાહી હાથ ધરાઈ છે. ટીમે 3,63,940ની મૂલ્યની નકલી ફાસ્ટ્રેક બ્રાન્ડની ઘડિયાળો સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ એસઓજી ટીમે આ કાર્યવાહી હાથ ધરી. સુરત શહેરમાં ઓરિજિનલ બ્રાન્ડની નકલી કોપી બનાવીને વેચાણ કરતા ઈસમો વિરુદ્ધ ચાલી રહેલી તપાસ દરમિયાન આ કાર્યવાહી કરવામાં આવી. પીઆઈ ટીબી પંડ્યા અને પીઆઈ એ એસ સોનાની ટીમને માહિતી મળી હતી કે મહિધરપુરા વિસ્તારમાં આવેલો કોસ્મો હાઉસ બિલ્ડિંગમાં ફાસ્ટેગ નામની નકલી ઘડિયાળોનું વેચાણ થઈ રહ્યું છે. ટીમે રેડ કરીને આરોપી જલીલ હરિભાઈ ચોપરાને ઝડપ્યો હતો. તેની પાસેથી નકલી ફાસ્ટેગ ઘડિયાળ નંબર 175ની કુલ કિંમત 3,63,940 જેવી માલસામાન મળ્યો. સુરત એસઓજી દ્વારા આરોપી વિરુદ્ધ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.